નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. અનિલ અંબાણીને છેતરપિંડીના કેસમાં EDનું સમન્સ પાઠવવામાં આવ્યું છે. 5મી ઓગસ્ટે તેઓને બોલાવવામાં આવ્યા છે. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે 3000 કરોડના લોન છેતરપિંડી કેસમાં રિલાયન્સ ગ્રુપના ચેરમેન અને એમડી અનિલ અંબાણીને સમન્સ જારી કર્યા છે. ઈડી 5 ઓગસ્ટે તેમની પૂછપરછ કરશે. ગયા અઠવાડિયે ઈડીએ મુંબઈ અને દિલ્હી સહિત અનિલની 50 કરતાં વધુ કંપનીઓ અને સ્થળો ઉપર દરોડા પાડ્યા હતા, તો 25થી વધુ લોકોની પણ પૂછપરછ કરવામાં આવી હતી. આ દરોડો પ્રિવેન્શન ઓફ મની લોન્ડરિંગ એક્ટની કલમ 17 હેઠળ પાડવામાં આવ્યો હતો. અહેવાલો અનુસાર આ કેસમાં પૂછપરછ માટે આ સમન્સ મોકલવામાં આવ્યું છે. એસબીઆઈનું કહેવું છે કે આરકોમ એ બેંક પાસેથી લીધેલી 31,580 કરોડ રૂપિયાની લોનનો દુરુપયોગ કર્યો હતો, જેમાંથી લગભગ 13,667 કરોડ રૂપિયા અન્ય કંપનીઓની લોન ચૂકવવામાં ખર્ચવામાં આવ્યા હતા, તો 12,692 કરોડ રૂપિયા રિલાયન્સ ગ્રુપની અન્ય કંપનીઓને ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. એસબીઆઈએ એમ પણ કહ્યું છે કે અમે આ મામલે સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન એટલે કે સીબીઆઈમાં પણ ફરિયાદ નોંધાવવાની પ્રક્રિયામાં છીએ. આ ઉપરાંત અનિલ અંબાણી વિરુદ્ધ નેશનલ કંપની લો ટ્રિબ્યુનલ મુંબઈમાં વ્યક્તિગત નાદારીની કાર્યવાહી પણ ચાલી રહી છે.